નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે પણ લોકો તમને સમજી ના શકે, તમને ઇગ્નોર કરે, ત્યારે આટલી વાતો હંમેશા યાદ રાખવી. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, હંમેશા એ લોકો સમયની સાથે બદલાઈ જતા હોય છે જે લોકોનો સમય આપણા વિના જતો જ ન હતો. નંબર બે, એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે સારો સમય જોવા માટે ખરાબ સમયથી પણ લડવું પડે છે. નંબર ત્રણ, પોતાની નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માગો છો, એ વસ્તુ પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. નંબર ચાર, કોઈની ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહેવું દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. નંબર પાંચ, સમય વીતી ગયા પછી ખબર પડે છે કે જે વીતી ગયો એ સમય સારો હતો. નંબર છ, જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી, એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. જિંદગીમાં એટલા બીજી થઈ જાઓ કે પસ્તાવો, નફરત અને ચિંતા માટે સમય જ ના મળે. સૌથી ગરીબ માણસ તો એ જ છે જેની ખુશીઓ પણ બીજા લોકો ઉપર નિર્ભર હોય. જે માણસ સમજે નહીં તેને સમજાવવાની જરૂર જ શું? જે માને નહીં તેને મનાવવાની જરૂર જ શું? જિંદગીમાં હવે નારાજ કોઈથી રહેવાનું નથી, બસ મતલબી લોકોને નજરઅંદાજ કરવાના છે. સારા લોકોની એક ખાસ વાત એ હોય છે કે તે ખરાબ સમયમાં પણ સારા જ રહે છે, નહીતર ખરાબ લોકોની અચ્છાઈ તમારો ખરાબ સમય આવતા જ ગાયબ થઈ જાય છે.
કદર કરો એમની જે તમને મતલબ વિના પણ ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ખૂબ જ ઓછા અને તકલીફ આપવાવાળા ઘણા મળી જાય છે. મને ઇંતજાર છે જિંદગીના છેલ્લા પાનાનો. સાંભળ્યું છે કે છેલ્લે બધું જ ઠીક થઈ જાય છે. જો કોઈ એકલું છે તો એનો મતલબ એવો નથી કે તેને કોઈ પસંદ નથી કરતા, પરંતુ એનો મતલબ એવો છે કે તે દુનિયાને સારી રીતે જાણી ચૂક્યો હોય છે. મેં બધા જ પ્રકારના લોકો જોયા છે આ દુનિયામાં. મદદ લઈને આભાર બોલવાવાળા પણ અને મદદ લઈને બેવકૂફ બોલવાવાળા પણ. જો માણસને પારખવો છે તો એને એટલું કહી દો કે હું તકલીફમાં છું. ખોટા લોકોને ક્યારેય મનાવવા નહીં અને સાચા લોકોને ક્યારેય છોડવા નહીં. સંબંધ થોડા હશે તો ચાલશે, પરંતુ સાચા અને સારા લોકોથી હોવા જોઈએ. જ્યારે માણસની લાગણીને માન ના મળે ત્યારે તે માણસ અંદરથી તૂટી જતો હોય છે. જિંદગીમાં તમે જે કંઈ પણ સારું કામ કરવા માગો છો તે જરૂર કરો. લોકો શું કહેશે એ ના વિચારો, કારણ કે લોકોનું તો કામ છે બોલવાનું. તમે તમારા કામમાં ધ્યાન આપો. સમય અને સ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈનું અપમાન ના કરવું જોઈએ દોસ્તો. અહીં સમય બતાવવાવાળા ઘણા મળે છે, પરંતુ સમય પર કામ આવવાવાળા ખૂબ જ ઓછા મળે છે.
ઉંમરથી સન્માન જરૂર મળે છે, પરંતુ આદર એ તો તમારા વ્યવહારથી જ મળતો હોય છે. પોતાને એટલા પણ કમજોર ના થવા દો કે તમારે કોઈ બીજાના અહેસાનની જરૂરત પડે. સમય આપણને મજબૂત બનાવે એ પહેલાં મજબૂત બની જવું જોઈએ, કારણ કે સમય કોઈની પણ રાહ જોતો નથી. દરેક કોઈ ઈચ્છે છે કે લોકો તેમની ભાવનાઓને સમજે, પરંતુ કોઈ એ નહીં કોશિશ કરતા કે તે બીજાઓની ભાવનાઓને પણ સમજે. ઘણી વખત જીવનમાં એવું પણ થતું હોય છે કે જે દોડવાથી નથી મળતું તે છોડવાથી મળતું હોય છે. જરૂરતથી વધારે વિચારવું એ પણ માણસની બધી જ ખુશીઓને છીનવી લે છે. સંબંધોને એવી રીતે સાચવ્યા કરો કે ક્યારેક માની પણ લો અને ક્યારેક મનાવી પણ લો. કેટલા દૂર નીકળી ગયા અમે સંબંધોને નિભાવતા નિભાવતા, ખુદ પોતાને પણ ખોઈ દીધા પોતાનાઓને મનાવતા મનાવતા. જે લોકો બીજાને નીચા દેખાડવાની કોશિશ કરી રહ્યા છે એમને ખબર નથી કે પોતે જ નીચા પડી રહ્યા છે. તૂટી ગયેલી વસ્તુ હંમેશા દર્દ આપે છે, પછી તે ભલે દિલ હોય, ભરોસો હોય કે પછી આશા હોય. ઇજ્જત કોઈ માણસની નથી હોતી, પરંતુ ઇજ્જત જરૂરિયાતની હોય છે. જો જરૂરિયાત ખતમ થઈ જાય તો ઇજ્જત પણ ખતમ થઈ જાય છે. તમે કયા સમયે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે કયા સમયે ખોટા હતા ને એ બધા જ યાદ રાખે છે. આપણે હંમેશા એ સંબંધોને ખોવાથી ડરતા હોઈએ છીએ જેને આપણે પહેલેથી જ ખોઈ ચૂક્યા હોઈએ છીએ. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.